Banaskantha જિલ્લામાં આજે વહેલી સવારથી શરૂ થયેલા ભારે વરસાદે ડીસા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં ભારે અસર વર્તાવી છે. ખાસ કરીને ડીસા તાલુકાનું બાઈવાડા ગામ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયું છે. માત્ર ચાર ઇંચ વરસાદમાં જ ગામમાં પ્રવેશવાના તમામ રસ્તાઓ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ગામ લોકોની અવરજવર સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે. ગામમાં આવેલી શાળા, ડેરી અને ઘરોની આસપાસ પણ વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે બાળકોને શાળાએ જવામાં, દૂધ ભરવા જતા પશુપાલકોને અને દૈનિક કામકાજ માટે બહાર નીકળતા ખેડૂતો સહિત સમગ્ર ગામજનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ કોઈ નવી સમસ્યા નથી. દર વર્ષે ચોમાસામાં સામાન્ય વરસાદમાં પણ બાઈવાડા ગામમાં બે ટાપુ બની જાય છે અને લોકોની અવરજવર ઠપ થઈ જાય છે. ગ્રામજનો દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે અનેકવાર તંત્ર સમક્ષ રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી પાણીના નિકાલ માટે કોઈ જ કાયમી વ્યવસ્થા કરવામાં આવી નથી. આ સ્થિતિ દર્શાવે છે કે ગ્રામીણ વિસ્તારોમાં વિકાસના દાવાઓ માત્ર કાગળ પર જ રહ્યા છે. શું તંત્ર આ ગંભીર સમસ્યા પ્રત્યે ધ્યાન આપીને બાઈવાડા ગામના લોકોની વર્ષો જૂની સમસ્યાનો કાયમી ઉકેલ લાવશે તે જોવું રહ્યું.